એ જય શ્રી કૃષ્ણ જયંતિભાઈ. હવે આમાં છે ને માઇક્રોન્યુટ્રન્સ એક પ્રકારનું ફર્ટિલાઇઝર તરીકે જ હોય છે છોડમાં, પણ આમ જોઈએ ને તો આના ગ્રેડ પાડવામાં આવ્યા છે, બરોબર? કે ભાઈ ફર્સ્ટ ગ્રેડ આપણે કહીએ તો NPK, nitrogen, potash અને ફોસ્ફરસ. ત્યારબાદ આ બધા જે તત્વો છે એ ગૌણ તત્વો હોય છે, કે જેમ કે શાકની અંદર આપણે મીઠાની જરૂર પડે ને એટલી જરૂર જ હોય આની, બરોબર? હવે માઇક્રોન્યુટ્રન અપટેક કરવા માટે પેલી વસ્તુ તો શું છે કે છોડ અમુક માઇક્રોન્યુટ્રન મૂળ દ્વારા લે છે, અમુક પર્ણો દ્વારા લે છે. અને જનરલી માઇક્રોન્યુટ્રનની ડેફિશિયન્સી જો લોઠા વરસાદ પડે તો ઉપલા તરની અંદરનું જે માઇક્રોન્યુટ્રન હોય છે ને, અથવા તો એ ધોવાઈ જાય છે અથવા તો નીચે ઉતરી જાય છે, બરોબર? તો હવે આપણે એને સપ્લિમેન્ટ રીતે દેવું હોય તો સ્પ્રે દ્વારા આપી શકીએ. એના માટે છે બેસ્ટ ગુજરાત ગ્રેડ 4 આવે કોઈ પણ કંપનીનું, એની અંદર તમામ માઇક્રોન્યુટ્રન્સ અવેલેબલ હોય છે. એના સ્પ્રે દ્વારા અને અપટેક જલ્દી કરે, મૂળ કરતાં જે પર્ણોમાં સ્પર્શ થાય, બરોબર, તો એ વધારે અસરદાર હોય છે. અને બાકી દેશી ખાતરનો રેગ્યુલર વપરાશ થતો હોય એમાં આ પ્રોબ્લેમ ઓછી જોવામાં આવે છે. પણ એમાંય જો લાંબો સમયનો પાક હોય અથવા તો જેમ કે અમે કપાસ છે તો કે ભાઈ 8 મહિના ઊભો રહીએ કે 9 મહિના ઊભો રહીએ, અથવા મરચી છે 10 મહિના ઊભી રહીએ, તો એના માટે અલગથી એને ઉપરથી માઇક્રોન્યુટ્રન્સ દેવા જ પડે. એ જમીનમાંથી અપટેક ન કરી શકતું હોય છે, બરોબર? એટલે ટૂંકમાં આ તમામ માઇક્રોન્યુટ્રનની બીજી શું હોય છે વસ્તુ કે દરેક માઇક્રોન્યુટ્રનની ક્રિયા અલગ અલગ છે, બરોબર? બોરોન છે તો બોરોન શું કરે છે કે ફળની સાઇઝ વધારે છે, બરોબર? અને ફ્લાવરિંગ સ્ટેજમાં પણ સારું એવું કામ આપે છે. પછી કેલ્શિયમ હોય છે એ એની સેલ કોશિકાઓને મજબૂત કરે છે, છોડની જે હોય ને જે દંડી હોય છોડની કોઈ પણ એને એ મજબૂત બનાવે છે, બરોબર? ત્યારબાદ આપણે કહીએ કે એફી છે, એફીનો મેઇન રોલ હોય છે કે કોઈ પણ જાતની અંદર રેડનેસતા લઈ આવી હોય તો ફેરસનો ઉપયોગ કરવામાં આવે છે, બરોબર? અને અમુક જે આપણા મેઇન ગ્રેડના ખાતર છે NPK, બરોબર, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, એને અપટેક માટે એની મોબિલિટી વધારવા માટે પણ આ માઇક્રોન્યુટ્રન એન્ઝાઇમ એક્ટિવ રાખતા હોય છે છોડની અંદર. પછી મેગ્નેશિયમ છે, બરોબર? તો કે ભાઈ ક્લોરોફિલનું લેવલ વધારવું હોય જ્યારે ફોટોસિન્થેસિસ પ્રક્રિયા ઓછી થતી હોય ત્યારે એ વસ્તુ મદદરૂપ થતી હોય છે. એટલે ટૂંકમાં ઓવરઓલ એક તંદુરસ્ત આહાર દેવા માટે છે ને ઘણી ટ્રીટમેન્ટ હોય છે કે તમે મૂળ દ્વારા પણ આપી શકો છો અને સ્પ્રે દ્વારા પણ આપી શકો છો. પછી ડિપેન્ડ કરે કઈ સિચ્યુએશન છે, બરોબર? અતિરેક વરસાદ હોય ને મૂળ દ્વારા જો આપવામાં આવે તો એ અપટેક નથી કરી શકવાનો પ્લાન્ટ, એને પર્ણો દ્વારા જ દેવું પડે છે, બરોબર? ભલે ભલે, હા, જય શ્રી કૃષ્ણ સંજયભાઈ.